મહેસાણામાં દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીની કાળજું કંપાવતી વેદના. NewsCapital Gujarat આવ્યું પીડિત દીકરીની મદદે. પ્રેમ સંબંધ બાદ પ્રેમી સતત આ દીકરીને બ્લેકમેલ કરતો હતો. લગ્ન બાદ પણ બ્લેકમેલ કરી દીકરીને હોટેલમાં બોલાવતો હતો પ્રેમી. દીકરી તાબે ન થતા પ્રેમીએ સાસુને ફોટા મોકલ્યા. સાસરિયા અને પતિએ સગર્ભા હાલતમાં દીકરીને ઘરમાંથી કાઢી મૂકી. દુષ્કર્મની ફરિયાદના એક મહિના બાદ પણ પોલીસ નરાધમની ધરપકડ કરતી નથી. જાદવ અસલમ બાબુભાઈ નામના નરાધમે વારંવાર દુષ્કર્મ કર્યું. નરાધમના લીધે વીસ વર્ષની દીકરીનું જીવન નરકાગાર બની ગયું છે. હવે સગર્ભા હાલતમાં દીકરીને ક્યાં જવું એ સૌથી મોટો સવાલ છે. પતિ સ્વીકારવા તૈયાર નથી. ગર્ભમાં રહેલા બાળકનું શું થશે એ સૌથી મોટો પ્રશ્ન છે. એક ભૂલે આ દીકરીનું જીવન નર્ક બનાવી દીધું.
નાની ઉંમરે પ્રેમ થાય અને પ્રેમ થયા બાદ કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે તેનો ચોંકાવનારો એક કિસ્સો મહેસાણા જિલ્લામાં પ્રકાશમાં આવ્યો છે. મહેસાણા જિલ્લાના એક ગામની દીકરીને પ્રેમ થયો અને પ્રેમ થયા બાદ પ્રેમી યુવકને દીકરીના ફોટોગ્રાફ્સ લીધા. આ ફોટોગ્રાફ્સ આધારે દીકરીને સતત બ્લેકમેલિંગ કરવાનું શરૂ કરવામાં આવ્યું. સમય જતાં દીકરીના અન્ય જગ્યાએ લગ્ન થયા. દીકરી લગ્ન થયા બાદ પણ દીકરીનો પીછો આ પ્રેમી યુવકે ન છોડ્યો અને તેને વારંવાર હોટલ અને અન્ય જગ્યાએ બોલાવી તેની સાથે દુષ્કર્મ ગુજારવાનું ચાલુ રાખવામાં આવ્યું. આમ છતાં છેવટે દીકરી કંટાળી અને પ્રેમીના તાબે થવાનું તેને બંધ કર્યું, એટલે તેના જે ફોટોગ્રાફ્સ હતા એ દીકરીના જે જગ્યાએ લગ્ન થયા હતા તેની સાસુના મોબાઈલ ઉપર આ ફોટોગ્રાફ મોકલી આપવામાં આવ્યા. હવે દીકરીને તેના પરિવારજનો એટલે કે તેના પતિ અને તેના સાસરિયાએ તગેડે મૂકી છે. હાલ દીકરીના પેટમાં ગર્ભ છે, સગર્ભા છે. હવે તેનો પતિ કે સાસરિયા આ પ્રેગ્નન્સી કે ગર્ભ બાબતે જવાબદારી લેવા તૈયાર નથી અને સગર્ભા અવસ્થામાં દીકરીની સ્થિતિ એવી થઈ છે, ન ઘરની કે ન ઘાટની, કારણ કે તે પ્રેગ્નન્ટ છે અને હવે કોને તેનું દર્દ કહેવું તેની પાસે શબ્દો નથી, કારણ કે તેના ખુદનો પતિ દીકરીના પેટમાં જે ગર્ભ છે તેને સ્વીકારવા માટે તૈયાર નથી. તો બીજી તરફ જે આરોપી છે જેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેની પોલીસે એક મહિના પછી પણ ધરપકડ કરી નથી. ત્યારે આ દીકરીના મા બાપ સામે પણ મોટો સવાલ ઊભો થયો છે કે આખરે આ દીકરીની માટે શું કરવું? દુષ્કર્મ જેવા કિસ્સાઓમાં સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે દીકરીઓને ત્વરિત ન્યાય મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે. આમ છતાં એક મહિના બાદ પણ આરોપીની પોલીસે ધરપકડ નથી કરી. આપણે આ દીકરી પાસેથી તેની વ્યથા જાણવાનો પ્રયાસ કરીએ. બેન, શું થયો તો આખો ઘટનાક્રમને આપની સ્થિતિ શું થઈ છે?
આજથી ચાર પાંચ વર્ષ પહેલાં મારી સગાઈ તેના સંગાથે સંબંધ કરવાનો હતો, તો અમે બેને જે ફોટા પાડ્યા તે પછી સગાઈ ના થઈ. સગાઈ ના થઈ તો મારી અગોલ ગામમાં ને ગામમાં બીજી જગ્યાએ સગાઈ થઈ. એ સગાઈ થઈ તો એને તોડાઈ નાખી. તોડાઈ નાખી તો મારા મા બાપે મારા બીજે લગ્ન કર્યા. એ લગ્ન કર્યા પછી તેને મારામાં કોન્ટેક્ટ કરીને ફોટા વાયરલ ધમકી કરી કે તું નહીં આવીશ તો હું તારા ફોટા વાયરલ કરી નાખીશ. તો ફોટા વાયરલ કરીને ધમકી આપી આપીને મને લઈ ગયો. તો જયા છતાં બાદ હું પછી બીવાણી, કોઈને કીધું નહીં કે મારી સાથે કંઈ થશે નહીં થશે, મારવાની એવી ધમકી આપી. પછી તે પછી બાદ હું ના જઈ ના જઈ તો એને મેં મારી સાસુના અંદર મારા ફોટા વાયરલ કરી નાખ્યા. મારી સાસુએ, મારા ઘરવાળાએ મને કાઢી મૂકી. ત્યારબાદ હું મારા મમ્મી પપ્પાના ત્યાં આવીને મેં કડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપી. ફરિયાદી આપીને ત્યારબાદ ફરિયાદી આપી મહિનો થયો પણ કંઈ પોલીસવાળા એક્શન લેતા નથી. ત્યારબાદ આ પગલું ભર્યું છે. મેં મને ન્યાય આપ.
બેન, આપના પેટમાં બાળક છે, આપ સગર્ભાવસ્થામાં છો, હવે આ બાળકનું શું?
હવે આ બાળકનું શું થશે મને ખુદ ખબર નહીં. મારો ઘરવાળો કંઈ માનતો નહીં કે આ મારું નથી કે મારી સાસરીવાળા નહીં માનતા, તો હું મારા મા બાપના ઘેર મને તગેડી મૂકી છે. તો હવે મારા બાળકનું ને મારું ન્યાય મને શું મળશે?
શું આપ શું અપેક્ષા રાખો છો સરકાર પાસેથી, પોલીસ પાસેથી શું અપેક્ષા રાખો છો?
હું પોલીસ પાસેથી એ અપેક્ષા રાખું છું કે પોલીસવાળા તેને પકડી જાય ને મને ન્યાય આપે.
હાલ હાલ એક આપ દુષ્કર્મનો ભોગ બન્યા છો, આપના પેટમાં બાળક છે, કેવી મનોસ્થિતિ છે આપની?
તારે મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે અને મને કંઈ ક્યાંય બી કંઈ આગળ પાછળ કંઈ વિચાર અલગ જ આવે છે ને મારા પરિસ્થિતિ જ બહુ ખરાબ છે. અને તે હવે સરકાર મને કંઈ ન્યાય આપે એની મને કંઈ આશા છે હવે.
આ દીકરીની માતા પણ આપણી સાથે છે. બેન, જે આખો ઘટનાક્રમ થયો છે, આ દીકરીના બાળક છે એના પેટમાં સગર્ભા છે, હવે આની સ્થિતિ શું, આપ શું ઈચ્છી રહ્યા છો?
અત્યારે તો અમારી હાલત બહુ ખરાબ છે. કોઈ પોલીસવાળાને કોઈ એક્શન લીધી નહીં. એક મહિનોને બે દિવસ જેવું થવા આવ્યું, એટલે અમે બહુ હેરાન પરેશાન છે. અમને ન્યાય આલો, મારી છોકરીને મને ન્યાય આલો, એ જ અમારી સ વિનંતી.
જે અત્યારે એના પતિ હવે સ્વીકારવા તૈયાર નથી કે આ બાળક એનું છે, હવે આ દીકરીની ઉંમર નાની છે, આવી પરિસ્થિતિમાં આપ જે એના પેટમાં બાળક છે આવતીકાલે જન્મ લેશે તો એ બાળકનું શું?
એ બાળકનું તો હવે પોલીસવાળા જ વિચાર કરીને અમને ન્યાય આલે, સરકાર ન્યાય આલો અમને, કે આ બાળકનું શું કરવું, આ છોકરીનું અમારે શું વિચારવું, એ ખુદ અમે વિચારીને હેરાન થઈ ગયા છો. અને અમારી એ જ વિનંતી કે આરોપીનો જેટલી સજા આલો ને એટલી વધારે અમારી માહિતી છે.
રાજ્ય સરકાર મહિલાઓ પર થતા અત્યાચાર માટે રોકવા માટે કટિબદ્ધ છે અને આવા આરોપીઓને નશ્યત કરવા માટે પણ સરકાર અને રાજ્યના ગૃહમંત્રી દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવેલી છે. આમ છતાં કેટલાક કિસ્સાઓમાં દીકરીઓ ઉપર દુષ્કર્મ ગુજારનાર આરોપીઓ પોલીસ પકડથી દૂર રહેશે અને છેવટે આવો ભોગ બનેલી દીકરીઓનું જીવન દુષ્કર બની જાય છે. આ દીકરી સાથે પણ કંઈક આવું જ થયું છે. પ્રેમમાં એક વખત કરેલી ભૂલ દીકરીના જીવનને બરબાદ કરી દીધું અને હવે આરોપી ન પકડાતા દીકરી સામે એવા સવાલો ઊભા થયા છે કે તેને કરવું તો આખરે શું કરવું? કારણ કે એક તરફ દુષ્કર્મનો ભોગ બની છે, તેની મનોસ્થિતિ ખૂબ જ ખરાબ છે, તો બીજી તરફ તે સગર્ભા અવસ્થામાં છે, ત્યારે આવનાર બાળકનું શું? તેનો જવાબ કોઈની પાસે નથી. Kamlesh Raval, news capital, Mehsana.